હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વેકેશન સ્પેશિયલ બાળકોને ખાવાની મજા પડી જાય એવો શાકભાજીથી ભરપૂર ટેસ્ટી અને હેલ્ધી એક નવો નાસ્તો બનાવીશું, જે ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને બહુ જ ભાવશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો વેજીટેબલ્સથી ભરપૂર આ ક્રિસ્પી નાસ્તો બનાવવા માટે આપણે જોઈશે અડધો અમેરિકન મકઈ અને એક મીડિયમ સાઇઝમાં કટ કરેલો બટાકો. હવે આ બંને વસ્તુને આપણે પ્રેશર કુકરમાં કૂક કરવાના છે. તો એના માટે પ્રેશર કુકરમાં બંને વસ્તુ ઉમેરી લઈશું. સાથે જ વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા ઉમેરી દઈશું અને એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફક્ત બે વિસલ કરી લઈશું. બટાકાને આપણે આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરેલા હોવાથી બે વિસલમાં કૂક થઈ જ જશે. હવે પ્રેશર કુકરની વિસલ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે અત્યારે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી, અડધું કેપ્સિકમ અને થોડા લીલા ધાણા લીધા છે. તો ડુંગળીને મેં લાંબી સ્લાઇસમાં કટ કરી છે, તમે ઝીણી ઝીણી પણ સમારી શકો છો. અને ધાણા અને કેપ્સિકમને પણ આપણે ઝીણા ઝીણા સમારી લેવાના છે. હવે આટલી તૈયારી કરી ત્યાં સુધીમાં પ્રેશર કુકરનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું. તમે જોઈ શકો છો બટાકા આપણા એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો સ્ટ્રેનરમાં એને ટ્રાન્સફર કરી લઈશું અને એનું પાણી નિતારી લઈશું. હવે બટાકા અને વટાણાને આપણે મેશ કરવાના છે. મકાઈને આપણે હમણાં સાઈડ પર કાઢી લઈશું. પાણી નિતારી લેવાનું છે. ત્યાર પછી એને એક મોટા બોલમાં ટ્રાન્સફર કરી દઈશું અને મેશરથી એકદમ સારી રીતે મેશ કરી લઈશું. ત્યાર પછી આપણે એમાં ઉમેરવાની છે લાંબી સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી, કેપ્સિકમ અને મકાઈના દાણા, જેને મેં થોડા સમારી લીધા છે. સાથે જ એમાં ઉમેરી દઈશું એક ગ્રેટ કરેલું ગાજર. અહીં જો તમે ડુંગળી ના ખાતા હોય તો નહીં ઉમેરવાની. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ નાસ્તામાં તમે તમારી ચોઈસના વેજીટેબલ્સ પણ ઉમેરી શકો છો. કોબીજ, દૂધી કે બીટરૂટ પણ ઉમેરી દેશો તો પણ બાળકોને ખબર પણ નહીં પડે કે તમે આમાં કયા કયા વેજીટેબલ્સ ઉમેર્યા છે. હવે બધું જ બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે લેવાના છે અડધો કપ જેટલા જાડા પૌવા. બટાકા પૌવા માટે જે પૌવા વાપરીએ છીએ એ જ મેં અડધો કપ લીધા છે. હવે આપણે એને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. તો સ્ટ્રેનર નીચે એક બાઉલ મૂકી દેવાનું અને ઉપરથી પાણી ઉમેરી પૌવાને આ રીતે ધોઈ લેવાના. પૌવા આપણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આ સોફ્ટ થયેલા પૌવાને મિશ્રણમાં ઉમેરી દઈશું. સાથે જ બાઇન્ડિંગ માટે આપણે એમાં ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો એક ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું, વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો અને હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેર્યું છે. સાથે જ બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ખટાશ માટે તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. અહીં જો તમને એવું લાગે કે મિશ્રણ વધારે ઢીલું છે તો બીજો એકાદ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દેવાનો, અથવા જો તમારી પાસે ચોખાનો લોટ હોય તો એ પણ ઉમેરી શકાય. હવે હાથને તેલવાળા કરી લેવાના અને થોડું થોડું મિશ્રણ હાથ પર લઈ અને આ રીતે કટલેટનો શેપ આપી દેવાનો.
અહીં તમને ગમતો તમે કોઈ પણ શેપ આપી શકો છો, જેવા કે નાના નાના બોલ્સ, ફિંગર્સ, અથવા તો તમારી પાસે જો કોઈ મોલ્ડ હોય તો એમાં પણ તમે આ રીતે cutlet બનાવી શકો છો. આ નાસ્તો બનાવવા માટે તમારે કોઈપણ જાતની સ્લરી, બ્રેડ ક્રમ્સ કે કોર્નફ્લોરની જરૂર નહીં પડે. હાથમાં બિલકુલ પણ ચીપકતું નથી અને તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી તમે આ રીતે cutlet બનાવી શકશો. અહીં મસાલામાં તમે પાઉંભાજી મસાલાની જગ્યાએ મિક્સ હર્બ્સ કે પીઝા સિઝનિંગનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કે બધી જ cutlet મેં બનાવીને તૈયાર કરી લીધી. હવે આપણે એને તળવાની છે, તો એના માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે કઢાઈમાં જેટલી સમાય એટલી cutlet એમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું અને ઝારાની મદદથી કટલેટને ઉલટ પુલટ કરીને તળી લઈશું. આ કટલેટને જો તમારે ઓછા તેલમાં બનાવવી હોય તો સેલો ફ્રાય પણ કરી શકો છો અથવા તો એર ફ્રાય પણ કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન કલર સાથે cutlet આપણી તળાઈને તૈયાર થઈ ગઈ. તો ઝારાની મદદથી તેલ નિતારી કટલેટને બહાર કાઢી લઈશું અને શેઝવાન કેચઅપ સાથે ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો આ વેકેશનમાં બાળકોને ખાવાની મજા પડી જાય એવી આ પોહા કટલેટની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને ટેસ્ટી આ ગરમા ગરમ નાસ્તો તમને અને બાળકોને ખરેખર ખૂબ જ ભાવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.